પટિયાર પટિયાર પટિયાર. યે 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 યે, રાજા પટિયાર. પિંગલગઢનો પટિયાર પટિયાર યે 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 પટિયાર પટિયાર યે યે.
આજ કેળે રે કટારી એટલે સામાર પહેર્યા.
હા પટિયાર, હા.
હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર.
વાહ પટિયાર.
આજ કેળે રે કટારી એટલે સામાર પહેર્યા. આજ કોણ કે હુકાયા ગંડો રાગ વીરે. એ સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ. આજ કોણ કે હુકાયા ગંડો રાગ વીરે. આજ ખટડે પિંગલનો હું છું રાજ વીરે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ. આજ ગઢરે પિંગલનો હું છું રાજ વીરે. આજ પડદાન વિનાને સભા સુની રે લાગે. સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, સુના પિંગલ ગઢના રાજ. આજ રાજા રે બોલાવે પ્રધાન આવજે રે.
આયો બાપુ આયો.
આજ બાપુ રે બોલાવે પ્રધાન આવજે રે.
હા પ્રધાનજી.
કેવું ચાલી રહ્યું છે?
પિંગલગઢમાં તો કાળા કાકડા ઉડે છે.
પ્રધાન.
બાપુ, હારું ચાલે.
બાપુ, એ શું લાયા? હા, આ શું લાયા બાપુ?
બગડ્યા બાપુ આ તો નહીં.
હા પ્રધાનજી,
એ બાપુ,
આજે પિંગલગઢની ગૌશાળામાં ગાયોને ઘાસચારો કેવો નખાઈ રહ્યો છે?
ટ્રેક્ટરે ટ્રેક્ટર ભરી.
હા પ્રધાન,
એ બાપુ,
આજે પિંગલગઢની પ્રાથમિક શાળામાં બાળકોને શિક્ષણ કેવું અપાઈ રહ્યું છે?
બાપુ બપોર પછી બધા લકટીએ રમતા હતા. બાપુ શનિવાર હતો, શનિવાર હતો.
હા પ્રધાન,
એ બાપુ,
આજ તને અહીં સુધી બોલાવવાનું એક જ કારણ છે કે
શું?
આજ
કોઈ કામ બોલવાનું, પોણી પોણી વાળવા જવાનું છે. આ
હા પ્રધાન, વાત સાંભળ.
બાપુ શેતર પીર્યું રાતે. નહીં કરવું નોકરું, કરવું બાપુ, કરું કરું નોકરી કરું બાપુ. ઘોડો બગડ્યો હો બાપુ.
હા પ્રધાન, આજ ગઢના ગોગડે કાગડે કોયલ તારો કકરાટ કરી રહી છે. મારા પ્રધાનજી,
એમાં મોહ કરું બાપુ.
આજ રાતના ચોકી ફેરા એવા કરો, એવા કરો કે મારી રજા સિવાય
કેવા? તમારી રજા સિવાય બાપુ
માણસ તો શું,
મોણે તો હું
પક્ષી પણ નો ફરકવું જોઈએ.
નહીં ફરક બાપુ, નહીં ફરક બાપુ. દેવા નહીં ઘડી વળી બાપુ રે, હું ખુરશી લેતા આવું તમે ઓલે હો, તમે ગરમ ના થાવ બાપુ. હું આ તારો બાપુ મજામાં. બીજું બાપુ જોતો તો જેવો લાગુ હું બાપુ, બેઠો હોય તો પાવર તો આવે તમારે ઘોડે રાજા જેવો હો.
હે પ્રધાન, કાન ખોલીને સાંભળી લે.
જે બાપુ,
હું ભર નિંદરની અંદર સૂતો હોય ને કોઈ કારણસર પણ મને ન જગાડવામાં આવવો જોઈએ,
હા, નહીં જગાડવામાં આવે બાપુ.
નહીતર મારો ક્રોધ જોઈ લેજો.
બાપુ ગોળી ગળી ડાયાબિટીસની. ચાલ.